નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 27મી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા અત્યારે એક સરસ મજાની ઓફર આવી ગઈ છે. શિવરાત્રી સુધી આ ઓફર ચાલશે, એટલે કે 26 ફેબ્રુઆરી સુધી આ ઓફર ચાલવાની છે. ઓફર માત્ર એક જ કોર્સમાં લાગુ છે. ડાઉનલોડ કરી અને પ્રિન્ટ કાઢવાનો જે કોર્સ છે, જેની પ્રાઇસ 1499 રૂપિયા છે, માત્ર ને માત્ર એ જ કોર્સમાં આ ઓફર છે એ લાગુ થશે. બાકી આ ઓલરેડી સસ્તું જ છે. તમારે એપ્લિકેશનમાંથી જ સ્ટડી કરવું છે તો 200 રૂપિયાને નજીવી જેવી કિંમતે તમે જૂના કરંટ અફેર પણ સ્ટડી કરી શકો છો, સાથે સાથે આવનારા 6 મહિનાના કરંટ અફેર પણ તમારા માટે આવી જશે. પણ ફોનમાંથી સ્ટડી કરવાનું રહેશે, આમાં ડાઉનલોડ અને પ્રિન્ટ થશે નહીં. પણ અહીંયા છે તમને ડાઉનલોડ પ્રિન્ટનો ઓપ્શન મળે છે. હર હર મહાદેવ કૂપન છે, કૂપન ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી પ્રાઇસ ઘટીને સીધી 555 રૂપિયા થઈ જશે. ગઈકાલથી ઘણા લોકોએ આનો લાભ લઈ ચૂક્યા છે, બરાબર? અને જે લોકો હજી પણ વિચારે છે, કરંટ અફેરનું એકદમ બેસ્ટ મટીરિયલ જોવે છે, તો આ કોર્સમાં તમે ડાઉનલોડ કરી અને એની પ્રિન્ટઆઉટ પણ લઈ શકશો. કરંટ અફેરની જૂના કરંટ અફેર આવી જશે, સાથે સાથે આવનારા 6 મહિનાના કરંટ અફેર પણ આવી જશે, એની પણ ડાઉનલોડ કરીને પ્રિન્ટ નીકળશે. જૂનું પ્લસ નવું બે વસ્તુ આવી જશે. જેમને ઈચ્છા છે 555માં લઈ શકે છે, બરાબર? અને બાકી નથી લેવું, હવે એના માટે જે એક્ઝામ 50 નામનું કૂપન કોડ છે, જેમાં તમને 755માં એ કોર્સ પડતો હતો, એ પણ 26 તારીખ પછી એ પણ ગુમ થઈ જશે, બરાબર? સો એ પછી 5થી 10 ટકાનું ડિસ્કાઉન્ટ છે એ રેગ્યુલર ડિસ્કાઉન્ટ રહેવાનું છે, એટલે 1499 વાળો કોર્સ તમને કદાચ 1300ની આજુબાજુમાં પડી શકે છે, બરાબર? 1300 અથવા તો 1350ની આજુબાજુમાં પડશે. તો જેમને ઈચ્છા છે, હવે આ મારા તરફથી constable psi ની પરીક્ષા આવે એ પહેલા આ છેલ્લી ઓફર છે. 555માં તમે આપણો કોર્સ છે એ લઈ શકો છો. ઓકે, બાકી તમને જો એટલો બધો ખર્ચો નથી કરવો તો તમે 29 રૂપિયામાં પર મંથ આપી એપ્લિકેશનમાંથી સ્ટડી કરી શકો છો, કરંટ અફેરની પીડીએફ વાંચી અને ટેસ્ટ આપી શકો છો. તો એ વસ્તુ તમે આ પર મંથવાળા કોર્સની અંદર પણ કરી શકો છો, પણ આમાં પણ પીડીએફ ડાઉનલોડ નહીં થાય. સિમિલરલી 200વાળા કોર્સની અંદર પણ ડાઉનલોડ નહીં થાય. આમાં આવનારા 6 મહિનાનું કરંટ અફેર અપડેટ થશે. આની અંદર જે જે મહિના છે એ જ કરંટ અફેર જોવા મળશે. જેમ કે ફેબ્રુઆરીનું ચાલુ છે તો એ અપડેટ થતું રહેશે. ક્લિયર? શરૂ કરીએ હવે આજનો વિડીયો, 17મી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ લોજિસ્ટિક પરફોર્મન્સ ઇન્ડેક્સ 2023ની રેન્કિંગ છે ફેબ્રુઆરી 25માં જાહેર કરવામાં આવી છે, એમાં ભારતનો ક્રમ કેટલામો છે? તો લોજિસ્ટિક પરફોર્મન્સ ઇન્ડેક્સની રેન્કિંગ આપવામાં આવી છે, ભારતનો ક્રમ 38મો છે. ઓપ્શન બી આપણો જવાબ થશે.
તો લોજિસ્ટિક પરફોર્મન્સ ઇન્ડેક્સ છે જાહેર કોણે કર્યો એવું પણ પૂછે તો વર્લ્ડ બેંક છે એમણે જાહેર કર્યો છે. વર્લ્ડ બેંક છે એના અત્યારે અધ્યક્ષ કોણ છે? બરાબર, વર્લ્ડ બેંકના અધ્યક્ષને યાદ રાખજો, બરાબર, એ છે એક ભારતીય વ્યક્તિ છે અજય બાંગા, તો બંગા, બરાબર. તો એમને યાદ રાખીશું, વર્લ્ડ બેંકના અધ્યક્ષ છે. ઓકે, બાકી ટોટલ આની અંદર છે 139 દેશો છે, બરાબર, એનો સમાવેશ કરેલો છે આ રેન્કિંગમાં. ભારતનો ક્રમ કેટલામો છે? તો કે ભારતનો ક્રમ 38મો છે. પ્રથમ સ્થાન કોને મળ્યું છે આમાં? તો ફર્સ્ટ રેન્ક સિંગાપોરનો છે, બીજો ક્રમ ફિનલેન્ડનો છે, ત્રીજો ક્રમ જર્મનીનો છે. તો પહેલો, બીજો, ત્રીજો ક્રમ પણ ખાસ યાદ રાખીશું અને ભારતનો ક્રમ પણ યાદ રાખીશું, 38મો છે, બરાબર. કેટલા સ્થાનનો જમ્પ લગાવ્યો એવું પણ પૂછી શકે છે, તો 22 જેટલો જમ્પ લગાવ્યો છે ભારતે. ઓકે, હાલમાં જ ચર્ચામાં, હાલમાં જ કયા રાજ્યના અંદર છે રાષ્ટ્રપતિ શાસન લાગુ થયું હોવાના કારણે આ ચર્ચાનો વિષય બનેલું છે? તો રાષ્ટ્રપતિ શાસન લાગ્યું છે, બરાબર, કયા રાજ્યમાં લાગ્યું છે? મણિપુરમાં. ઘણા લાંબા સમયથી છે હિંસા ચાલે છે મણિપુરની અંદર, તો ત્યાંના મુખ્યમંત્રીએ આ ઘટના બાદ છે રાજીનામું પણ આપી દીધું ને અત્યારે ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગેલું છે, બરાબર. તો મણિપુરના રાજ્યપાલ કોણ છે? બરાબર, એમને યાદ રાખીશું, અજય કુમાર ભલ્લા, બરાબર, તો એ મણિપુરના રાજ્યપાલ છે. બાકી ત્યાંના મુખ્યમંત્રી જેમણે રાજીનામું આપ્યું એમનું નામ શું છે? એન બિરેન સિંઘ. ઓકે, તો આમણે રાજીનામું આપી દીધું છે, સો એ પણ આપણે યાદ રાખીશું. જ્યાં રાષ્ટ્રપતિ શાસન લાગે ત્યાંના રાજ્યપાલ અને મુખ્યમંત્રી બંનેને ખાસ યાદ રાખી લેવાનું. અજય કુમાર ભલ્લા મુખ્ય રાજ્યપાલ છે અને મુખ્યમંત્રી છે એન બિરેન સિંઘ, રાજીનામું આપી દીધું છે. ઓકે, તો રાષ્ટ્રપતિ શાસન લાગ્યું છે. અત્યાર સુધીમાં મણિપુરનું 11મું રાષ્ટ્રપતિ શાસન છે, રાજ્ય બન્યું એ પછી મણિપુરનું 11મું રાષ્ટ્રપતિ શાસન છે. સૌથી પહેલી વખત 1967માં મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન લાગ્યું. આ જીપીએસસીમાં અથવા તો psi એક્ઝામમાં વાક્ય આપે તો ધ્યાનમાં રાખવું, બરાબર. સો વાક્ય સ્વરૂપે આપે તો ધ્યાનમાં રાખજો, બરાબર. 1967માં સૌથી પહેલું મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન લાગ્યું. સૌથી લાંબુ રાષ્ટ્રપતિ શાસન છે 1969માં લાગ્યું હતું, 2 વર્ષ અને 157 દિવસ માટે લાગુ થયું હતું, બરાબર. 1969ની અંદર લાગુ થયું અને 1971 સુધી એ ચાલ્યું હતું, બરાબર. બાકી રાષ્ટ્રપતિ શાસન સંબંધિત થોડાક અગત્યના મુદ્દા કહું, બરાબર. તો કોઈ પણ એક કે તેથી વધુ રાજ્યમાં મુખ્યમંત્રી છે bandharan મુજબ શાસન ન કરે ત્યારે ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થાય, બરાબર.
બંધારણમાં રાષ્ટ્રપતિ શાસન અંગેની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરેલી છે? રાષ્ટ્રપતિ શાસન કયો કે એને બંધારણીય કટોકટી કયો? તો બંધારણીય કટોકટી અથવા તો રાષ્ટ્રપતિ શાસન, બરાબર, આનો અનુચ્છેદ કયો છે? તો કે અનુચ્છેદ નંબર 356, બરાબર, 356 છે, બરાબર, એ બંધારણીય કટોકટી માટે છે. નાણાકીય કટોકટી માટે કયો છે? તો કે 360 છે, બરાબર. અને રાષ્ટ્રીય કટોકટી, બરાબર, રાષ્ટ્રીય કટોકટી માટે કયો અનુચ્છેદ છે? તો કે 352. આ બધે બધા અનુચ્છેદ છે એ તમારી પરીક્ષા માટે યાદ રાખી લેજો, કોઈ પણ અનુચ્છેદ પૂછી શકે છે, બરાબર. બાકી ગુજરાતની અંદર છે ટોટલ કેટલી વખત બંધારણીય કટોકટી અથવા તો રાષ્ટ્રપતિ શાસન લાગેલું છે? તો ટોટલ ગુજરાતમાં 5 વખત લાગેલું છે. સૌથી પહેલું 1971માં લાગ્યું હતું અને સૌથી છેલ્લું જે હતું 1995માં લાગુ થયું હતું, બરાબર. તો એ ખાસ યાદ રાખીશું. બાકી ભારતમાં સૌથી પહેલું રાષ્ટ્રપતિ શાસન કયા રાજ્યમાં લાગ્યું એવું પૂછે તો કેરળમાં. સૌથી વધારે વખત રાષ્ટ્રપતિ શાસન કયા રાજ્યમાં લાગ્યું એવું પૂછે તો પંજાબમાં 11 વખત લાગેલું છે, બરાબર. બાકી ગુજરાતમાં કુલ 5 વખત રાષ્ટ્રપતિ શાસન લાગેલું છે. કયા કયા મુખ્યમંત્રીના સમયગાળામાં? તો હિતેન્દ્ર દેસાઈના સમયગાળામાં સૌથી પહેલી વાર 71માં લાગ્યું હતું, પછી 74માં ચિમનભાઈ પટેલની સરકારમાં, પછી બાબુભાઈ પટેલના વખતમાં 1976માં, પછી 1980માં બાબુભાઈ પટેલની સરકાર હતી ત્યારે પણ, અને 95માં સુરેશચંદ્ર મહેતા, બરાબર, એ એમની સરકારના સમયમાં છે, બરાબર, એ રાષ્ટ્રપતિ શાસન લાગેલું. તો 71, 74, 76, 80, 95, જે મોબાઈલ નંબર યાદ રાખો એવી રીતે આવી રીતના ખાલી પાછળના બે આંકડા યાદ રાખવાના, 71, 74, 76, 80 અને 95, આવી રીતે યાદ રાખશો તો ઝડપથી યાદ રહી જશે, બરાબર. સૌથી પહેલું હિતેન્દ્રભાઈના સમયમાં, છેલ્લું સુરેશચંદ્ર મહેતાના સમયમાં, બરાબર. વચ્ચેમાં આ છેલ્લા બે છે, છેલ્લેથી ત્રીજું અને ચોથું એ બાબુભાઈ પટેલ, બાકી યાદ રાખવાના ચિમનભાઈ પટેલને, બરાબર. સો આરામથી યાદ રહી જવા છે, બરાબર. બાકી રાજ્યપાલો યાદ રાખીશું, બરાબર. તો 71માં શ્રીમન નારાયણ હતા સૌથી પહેલું, અને સૌથી છેલ્લાના રાજ્યપાલ યાદ રાખીશું કૃષ્ણપાલ સિંહ. બાકી પ્રશ્નમાં એમ પણ પૂછે છે કે ભાઈ 1974માં બાબુભાઈ પટેલની સરકાર વખતે રાષ્ટ્રપતિ શાસન લાગેલું, બરાબર, તો એ સમયે રાજ્યપાલ કોણ હતા એવા પણ પ્રશ્ન પૂછવા આવે તો પૂછી શકાય, તો કે કે વિશ્વનાથ. પણ એટલું અઘરું થઈ જાય, એ લેવલ છે બહુ અઘરું થઈ જાય, બરાબર. સો એવું કદાચ પૂછવું હોય ને તો એ psi વાળાને પૂછે, constable વાળાએ ચિંતા કરવાની જરૂર નથી, બરાબર. અને કાં તો જીપીએસસીમાં આવું પૂછે, બરાબર. પીએસઆઈમાં એ રેર કેસમાં આવું પૂછે, બરાબર. બાકી રેર આવા બહુ અઘરા ક્વેશ્ચન થઈ જાય.
ખાલી ડાયરેક્ટલી એમ પૂછે કે 1971ના રાષ્ટ્રપતિ શાસન વખતે મુખ્યમંત્રી કોણ હતા તો રાજ્યપાલ કોણ હતા, અથવા તો ગુજરાતમાં સૌથી પહેલું રાષ્ટ્રપતિ શાસન લાગ્યું એ સમયે મુખ્યમંત્રી અથવા તો રાજ્યપાલ કોણ હતા. તો સૌથી પહેલાના અને સૌથી છેલ્લાના રાજ્યપાલ અને મુખ્યમંત્રી ખાસ યાદ રાખીને જવાના છે. વચ્ચેના યાદ રહે કે ન રહે એ ધ્યાનમાં રાખવું. અને હા, બીજું જીપીએસસીમાં એવી રીતના પૂછી શકે કે ભાઈ આમાંથી કયા વર્ષે ગુજરાતમાં રાષ્ટ્રપતિ શાસન લાગેલું છે અથવા તો નથી લાગેલું. શા માટે? તો કે અત્યારે રાષ્ટ્રપતિ શાસનનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે એટલે ગુજરાતની હિસ્ટ્રી પણ રાષ્ટ્રપતિ શાસન સાથે સંકળાયેલી હોય એ બધી યાદ રાખીને જવાની પરીક્ષામાં, બરાબર? સો એ ધ્યાનમાં રાખજો. ગ્લોબલ ટુરિઝમ રેઝિલિયન્સ ડેની ઉજવણી ક્યારે થઈ? 2023થી આપણા દિવસ ઉજવતા આવ્યા છે. આ નવો દિવસ છે. 2023 પહેલાની જો તમારી પાસે gk ની બુક હશે, ઇનફેક્ટ 2023ની હશે તો એમાં આ ટોપિક ઇન્ક્લુડ નહીં કરેલો હોય, સોરી ટોપિક તો નહીં પણ આ દિવસ એડ નહીં કરેલો હોય એમાં, બરાબર? તો અગત્યના દિવસોની અંદર છે આ ધ્યાનમાં રાખજો. આની ઉજવણી છે 17મી ફેબ્રુઆરી થઈ છે, તો આન્સર આવશે 17 ફેબ્રુઆરી. હાલમાં જ ગ્લોબલ ટુરિઝમ રેઝિલિયન્સ ડે અથવા તો વૈશ્વિક પ્રવાસન સ્થિતિસ્થાપકતા દિવસ આ 17 ફેબ્રુઆરી 2025 ઉજવ્યો છે. 2025માં સૌથી પહેલી વાર, સોરી 2023માં સૌથી પહેલી વાર ઉજવેલો છે. ક્યારે? 2023માં, બરાબર? પર્યટનને લગતા દિવસો કહું બીજા તો વર્લ્ડ ટુરિઝમ ડે 27મી સપ્ટેમ્બરે, રાષ્ટ્રીય પર્યટન દિવસ હમણાં જ ગયો તો 25મી જાન્યુઆરીએ, બરાબર? તો એને પણ યાદ રાખીશું. રાષ્ટ્રીય મતદાતા દિવસ પણ હોય છે એ સમયે. ચલો, 25મી જાન્યુઆરીએ બે દિવસો તો કહી દીધા. એક રાજ્ય છે એનો સ્થાપના દિવસ પણ છે, એ રાજ્યનું નામ તમારે મને કહેવાનું છે કોમેન્ટમાં, બરાબર? 25મી જાન્યુઆરીએ, બરાબર, એક રાજ્યનો સ્થાપના દિવસ આવે છે, એ રાજ્યનું નામ કહેવાનું છે તમારે મને કોમેન્ટમાં, બરાબર? સો બે અગત્યના દિવસો તો મેં તમને કહી દીધા. એક રાજ્યનો સ્થાપના દિવસ આવે, તમારે મને રાજ્યનું નામ લખીને કહેવાનું છે. વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન 1946માં સ્થાપના થઈ, હેડક્વાર્ટર સ્પેનના મેડ્રિડમાં છે. વિશ્વ પેંગોલિન દિવસની ઉજવણી ક્યારે થઈ? આ દર વર્ષે છે, બરાબર, એ ફેબ્રુઆરી મહિનાના ત્રીજા શનિવારે થાય, બરાબર? તો આ ધ્યાનમાં રાખશું. આ ક્યારે હતો? તો કે આ વખતે આવ્યો હતો 15 ફેબ્રુઆરી, તો આન્સર આવશે 15 ફેબ્રુઆરી, ઓપ્શન સી જવાબ થશે. તો હાલમાં જ વિશ્વ પેંગોલિન દિવસની ઉજવણી છે 15 ફેબ્રુઆરીના રોજ કરવામાં આવેલી છે. ફેબ્રુઆરી મહિનાના ત્રીજા શનિવારે દર વર્ષે ઉજવાય અને સૌથી પહેલી વાર 2012માં વિશ્વ પેંગોલિન દિવસ ઉજવાયેલો હતો, બરાબર? તો પેંગોલિન છે આ ટાઈપનું દેખાતું પ્રાણી છે, બરાબર? તો એના પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે દિવસ ઉજવાય છે. ભગવાન બુદ્ધ ત્રિનેશન ત્રિસેવા અભિયાન આનું કયા દેશની સાથે સંબંધિત છે? ભગવાન બુદ્ધ ત્રિનેશન એટલે કે ત્રણ દેશો, ત્રિનેશનનો અર્થ એવો કે ત્રણ દેશો અને ત્રિસેવા એટલે કે ટ્રાય સર્વિસ અથવા તો ત્રણ પ્રકારની સેવા, બરાબર. સો ભગવાન બુદ્ધ ત્રિનેશન ત્રિસેવા અભિયાન છે આ ત્રણ દેશો સાથે સંકળાયેલું છે, બરાબર. તો ત્રણ દેશો કયા છે? તો ભારત, નેપાળ અને શ્રીલંકા. આન્સર આવશે ઓપ્શન સી. તો હાલમાં જ આ અભિયાન શરૂ કરવામાં આવેલું છે અને આ ત્રણ દેશો સાથે સંકળાયેલું છે, ભારત, શ્રીલંકા અને નેપાળ. શાંતિ, બદલાવ અને પર્યટનના હેતુથી છે, બરાબર, આ અભિયાન શરૂ કરવામાં આવેલું છે ત્રણેય દેશો દ્વારા. તો આન્સર આવશે ભારત, નેપાળ અને શ્રીલંકા, બરાબર. હવે આના સંદર્ભમાં થોડુંક ઇતિહાસનું રિવિઝન કરાવી દઉં, બરાબર. ભગવાન બુદ્ધ સાથે સંકળાયેલા સ્થળો છે, બરાબર, એ તમને અહીંયા એક નાનકડી નજર ફેરવાવી દઉં. જેમ કે ભગવાન બુદ્ધનું જન્મસ્થળ પૂછે તો લુંબિની, એ નેપાળમાં આવેલું છે. ભગવાન બુદ્ધનું બાળપણનું ઘર ક્યાં આવેલું? કપિલવસ્તુમાં, એ ઉત્તર પ્રદેશ રાજ્યમાં છે. ભગવાન બુદ્ધનું જ્ઞાન પ્રાપ્તિ સ્થળ એને કહેવાય બોધિગયા, બરાબર, તો એ બિહારમાં આવેલું છે. ભગવાન બુદ્ધનો સૌપ્રથમ ઉપદેશનું સ્થળ એ સારનાથ છે અને એ ઉત્તર પ્રદેશમાં આવેલું છે. ભગવાન બુદ્ધનો અંતિમ ઉપદેશ એ એમણે બિહારના વૈશાલીમાં આપ્યો હતો અને ભગવાન બુદ્ધનું પરિનિર્વાણ સ્થળ એ કુશીનગરમાં આવેલું છે, ઉત્તર પ્રદેશ ખાતે. તો આ એકદમ મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. આમાંથી તમારી પરીક્ષામાં એકાદો ક્વેશ્ચન ગેરંટી સાથે હશે. જીપીએસસીમાં એક વખત આટલામાંથી જ છે ને આ 5 લાઇનમાંથી બે ક્વેશ્ચન કાઢ્યા હતા. એક જ પેપરમાં બે ક્વેશ્ચન હતા, બરાબર. એક જોડકું હતું ને એક ડાયરેક્ટલી ક્વેશ્ચન હતું, બરાબર. સો જીપીએસસીમાં તો આવું થાય તો psi constable માં પણ આમાંથી આવી શકે છે. તો ધ્યાનમાં રાખજો, જે સિલેબસ છે મોટે ભાગે અત્યારે જીપીએસસીનો psi constable નો બહુ ફરક નથી, બરાબર. સો જેટલું પણ છે bharat no itihas, bandharan બધું નાખી દીધું છે. હાલમાં જ ભારતમાં ભારતીય વરુ આવાસોના એટલાસ એ કયા રાજ્યમાં બનાવવામાં આવ્યો છે? તો ભારતના કયા રાજ્યમાં આ ભારતીય વરુ, વરુ એટલે કે વુલ્ફ, બરાબર. સો એના માટે એક સંરક્ષણ માટે એક આવાસોનો એટલાસ તૈયાર કર્યો છે ગુજરાતમાં. આન્સર આવશે ગુજરાત, બરાબર. ગુજરાતમાં છેલ્લે વરુની વસ્તી ગણતરી છે, બરાબર, એ 2023માં થઈ હતી, બરાબર. સો આ એટલાસ છે એ કોણે બનાવેલો છે, બરાબર? એક તો શેના માટે છે? તો કે વરુના સંરક્ષણ માટે અને જૈવ વિવિધતા માટે છે, બરાબર. તો એ ગુજરાત રાજ્યમાં સ્થાપવામાં આવેલો છે. કોણ સ્થાપે છે? ગીર ફાઉન્ડેશન અને ગુજરાત રાજ્યનું વન વિભાગ બંને મળીને સ્થાપે છે. તો કોણ સ્થાપવાનું છે એવું પણ પૂછી શકે છે. 2023માં વરુની વસ્તી ગણતરી થઈ હતી ગુજરાતમાં અને એમાં ગુજરાતના ટોટલ 34 જિલ્લા છે, અત્યારે એમાંથી 13 જિલ્લાઓની અંદર છે વરુની વસ્તી જોવા મળે છે. સૌથી વધારે વરુની વસ્તી છે ભાવનગર જિલ્લાની અંદર છે, તો એને યાદ રાખીશું. ટોટલ 80 વરુઓ છે. બાકી ગુજરાતનો હમણાં 34મો જિલ્લો બન્યો હતો વાવ થરાદ બનાસકાંઠામાંથી અલગ થઈને. અને ગણતંત્ર દિવસની ઉજવણી ગુજરાતમાં ક્યાં થઈ હતી? તાપીમાં થઈ હતી. સો મને બે ક્વેશ્ચન આમાંથી અગત્યના લાગે, એમાંથી ક્વેશ્ચન પૂછી શકાય.
હાલમાં જ ભારતની વિદેશ યાત્રાએ આવેલ ફલેમાન યંગ કયા દેશના છે? આ કેમરૂનના છે ફલેમાન યંગ, ઓપ્શન એ જવાબ થશે. હાલમાં જ ફલેમાન યંગ છે ભારતની વિદેશ યાત્રામાં આવેલા છે અને એ સંયુક્ત રાષ્ટ્રના 77મા સત્રના અધ્યક્ષ પણ છે ફલેમાન યંગ. ઓકે, એક વર્ષ માટે સંયુક્ત રાષ્ટ્રની અધ્યક્ષતા એમની પાસે છે અને તે કેમરૂન દેશના પૂર્વ મુખ્યમંત્રી પણ છે. સોરી, પ્રધાનમંત્રી, મુખ્યમંત્રીની પ્રધાનમંત્રી. કેમરૂનની રાજધાની યાઉન્ડે છે. ચલણ છે એ સેન્ટ્રલ આફ્રિકન સીએફએ ફ્રેન્ક છે અને કેમરૂન છે સેન્ટ્રલ આફ્રિકાનો એક દેશ છે. હવે ફટાફટ આપણે એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ આજના વિડીયોમાં. સૌથી પહેલો ક્વેશ્ચન છે, મૃદા સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપવા માટે કયા રાજ્યમાં હર ખેત સ્વસ્થ ખેત અભિયાન શરૂ કરવામાં આવ્યું? આ હરિયાણાએ શરૂ કર્યું છે. 2025ની વેવ સમિટનું આયોજન કયા શહેરમાં થશે? આ મહારાષ્ટ્રના મુંબઈમાં થશે. ઇસરો દ્વારા ભારતના કયા આઈઆઈટી સાથે મળી સ્વદેશી સેમી કંડક્ટર ચીપ વિકસિત કરવામાં આવી છે? તો સ્વદેશી સેમી કંડક્ટર ચીપ ઇસરોએ આઈઆઈટી મદ્રાસ સાથે મળીને વિકસિત કરી છે. ભારતના કયા ખેલાડીને આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી 2025 માટે એમ્બેસેડર એટલે કે રાજદૂત તરીકે પસંદ કરવામાં આવ્યો છે? તો શિખર ધવનને પસંદ કર્યા છે. રાષ્ટ્રવ્યાપી કલ્યાણ બોર્ડ એની પાંચમી બેઠકનું આયોજન કયા સ્થળે થયું? આ નવી દિલ્હી ખાતે કરવામાં આવેલું, રાષ્ટ્રવ્યાપી કલ્યાણ બોર્ડની પાંચમી બેઠક. મિત્ર નામનું નવું પ્લેટફોર્મ કઈ સંસ્થાએ શરૂ કર્યું છે? તો સેબીએ શરૂ કર્યું છે. Security and Exchange Board of India સેબીનું full form છે, એમના દ્વારા આ શરૂ કરવામાં આવેલું છે. ભારતીય રેલવે દ્વારા કયા રાજ્યમાં સાઉથ કોસ્ટ રેલવે નામના એક નવા ઝોનની સ્થાપનાને મંજૂરી આપવામાં આવી છે? તો આંધ્રપ્રદેશમાં આ નવો ઝોન સ્થપાશે, સાઉથ કોસ્ટ રેલવે. કોન્સ્ટેન્ટાઇન ટેસોલસ આ કયા દેશના નવા રાષ્ટ્રપતિ તરીકે નિયુક્ત થયા છે? તો ગ્રીસના નવા રાષ્ટ્રપતિ બનેલા છે, બરાબર? તો એમને યાદ રાખીશું. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા ફોઈ સાગર સરોવરનું નામ બદલીને વરુણ સાગર કરવામાં આવ્યું છે? તો રાજસ્થાનને ફોઈ સાગર સરોવર છે એનું નામ બદલીને વરુણ સાગર કરી દીધું છે. તો આન્સર આવશે રાજસ્થાન. જનજાતિ કલ્યાણ માટે શરૂ કરાયેલ વનધન યોજનાનો હેતુ દેશભરમાં કેટલા વનધન વિકાસ કેન્દ્ર સ્થાપિત કરવાનો છે? તો હાલમાં જ આ વનધન યોજના ચર્ચામાં હતી. સો એના અંતર્ગત છે દેશમાં ટોટલ 50,000 વનધન વિકાસ કેન્દ્રો ખોલવામાં આવશે. તુલસી ગબ્બાર્ડ હાલમાં જ કયા દેશની ખુફિયા એજન્સીના પ્રમુખ તરીકે નિયુક્ત થયા છે? તો અમેરિકાની એજન્સીના ખુફિયા પ્રમુખ બન્યા છે. સોહેલી અખ્તર હાલમાં જ કયા દેશની સૌથી પહેલી મહિલા ક્રિકેટર બન્યા કે જે ભ્રષ્ટાચારના આરોપોના લીધે પ્રતિબંધિત થઈ છે? તો બાંગ્લાદેશની છે, ભ્રષ્ટાચારના આરોપોના લીધે તે પ્રતિબંધિત થઈ ચૂકી છે. આ સાથે 17મી ફેબ્રુઆરીનો વિડીયોને સમાપ્ત કરું છું. બાકી 555માં ડાઉનલોડ પ્રિન્ટવાળો કોર્સ અત્યારે સેલ ચાલુ છે. રેગ્યુલર પ્રાઇસ 1499 રૂપિયા રહેશે હવે પછી. સો અત્યારે જેમને ઈચ્છા છે 50%થી પણ વધારે ડિસ્કાઉન્ટમાં કોર્સ મળે છે, જેમને લેવો છે લઈ શકે છે, નથી લેવા એ યુટ્યુબમાં શાંતિથી વીડિયો જોઈ ને નોટ્સ બનાવીને પણ તૈયારી કરી શકે છે. તો આ સાથે અહીંયા રજા લઈએ, મળીશું નેક્સ્ટ વિડીયોમાં આવતીકાલે.